નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અહીંયા ચા પીવાના શોખીન લોકોની કોઈ કમી નથી. અહીંયા લોકોના દિવસની શરૂઆત ચાથી થાય છે અને દિવસનો અંત પણ ચાના કપથી થાય છે. કેટલાક લોકોને તો ચા પીવાની એવી આદત હોય છે કે તેઓ જાગતાની સાથે બેવડી ટીપી લે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે દૂધ, ખાંડ અને ચાની પત્તી અને આદુ કે ઇલાયચીમાંથી બનેલી દૂધની આ ચા ભલે સ્વાદમાં ઉત્તમ હોય, પરંતુ તેનાથી સ્વાસ્થ્યને ઘણું નુકસાન થાય છે. દૂધમાંથી બનેલી આ ચા ખૂબ જ વ્યસનકારક છે, જેના કારણે તે વારંવાર પીવાનું મન થાય છે. જો કે જો દૂધની ચા શરીરની અંદર જાય તો તેને સ્વાસ્થ્યને ઘણું નુકસાન પહોંચાડે છે. ત્યારે મિત્રો, ચામાં કેફીન હોય છે, જેનાથી પેટ ફૂલવાની સમસ્યા થઈ શકે છે. દૂધ અને કેફીનનું મિશ્રણ ગેસ નિર્માણ તરફ દોરી જાય છે, જે પેટ ફૂલવાનું કારણ બને છે. ત્યારે મિત્રો, દૂધ અને ચાની પત્તી એકસાથે ઘણા પોષક તત્વોને શોષક અટકાવે છે અને જેનાથી શરીરમાં પોષક તત્વોની ઉત્પન્ન થાય છે. આ ખાસ કરીને આર્યન અને ઝીંકનું પણ કારણ બને છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.